કેન્દ્રીય પ્રદૂષણ નિયંત્રણ બોર્ડના એકાવનમાં સ્થાપના દિવસે નવા ભવનનો શિલાન્યાસ કરાયો. કેન્દ્રીય પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ સીપીસીબીના એકાવનમાં સ્થાપના દિવસ નિમિત્તે નવી દિલ્હીમાં એક વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે કેન્દ્રીય પર્યાવરણ, વન અને જળવાયુ પરિવર્તન મંત્રી શ્રી ભૂપેન્દ્ર યાદવે મુખ્ય અતિથિ તરીકે ઉપસ્થિત રહીને જીપીસીબીના નવા ભવનનો શિલાન્યાસ કર્યો હતો. આ સાથે તેમણે પુણે અને શિલોંગ ખાતે બે અત્યાધુનિક પ્રયોગશાળાનું પણ વર્ચ્યુઅલ માધ્યમથી ઉદ્ઘાટન કર્યું હતું, જેનો હેતુ પર્યાવરણીય દેખરેખની ક્ષમતાને વધુ મજબૂત બનાવવાનો છે. આ કાર્યક્રમના સંબોધન કરતા શ્રી ભૂપેન્દ્ર યાદવે જણાવ્યું હતું કે વિકસિત, હરિત અને સ્વચ્છ ભારતના નિર્માણમાં સીપીસીબીની ભૂમિકા અત્યંત મહત્વપૂર્ણ છે. તેમણે ભારપૂર્વક કહ્યું કે જેમ જેમ દેશ પાંચ ટ્રિલિયન ડોલરની અર્થવ્યવસ્થા બનવા તરફ આગળ વધી રહ્યો છે, તેમ તેમ પર્યાવરણીય નિયમોને પણ વિકસિત કરવાની જરૂર છે, જેથી અર્થતંત્ર અને પર્યાવરણ બંને સાથે મળીને આગળ વધી શકે. તેમણે આઈઆઈટી અને અન્ય પ્રતિષ્ઠિત શૈક્ષણિક સંસ્થાઓ સાથે મળીને નવી ટેકનોલોજી વિકસાવવા પર પણ ભાર મૂક્યો હતો. નવી શરૂ કરાયેલી પ્રયોગશાળાઓ વિશે માહિતી આપતા મંત્રીશ્રીએ જણાવ્યું કે પુણેની પ્રયોગશાળા મહારાષ્ટ્રમાં સિત્તેર જેટલા પર્યાવરણીય માપદંડો પર નજર રાખશે, જ્યારે શિલોંગની પ્રયોગશાળામાં બાસઠ માપદંડો સાથે ઉત્તર પૂર્વીય રાજ્યોમાં દેખરેખની ક્ષમતાને મજબૂત કરશે. તેમણે સીપીસીબીને રાજ્ય પર પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ માટે એક માર્ગદર્શક સંસ્થા તરીકે કાર્ય કરવા અને દેશના પર્યાવરણીય સુરક્ષા માટે સામૂહિક ચેતના જાગૃત કરવા માટે આહવાન કર્યું હતું.
ये चीजें नॉर्म्स अब हमारे व्यवहार में आना चाहिए और कंपनीज को अपना एनवायरनमेंट ऑडिट पेश करना चाहिए, बाद में उसकी जांच हो जाए। तो स्टैंडर्डाइज लैब पूरे देश में एस्टेब्लिश हो और एनवायरनमेंट ऑडिटर का नॉर्म्स आगे जाए, उसमें भी सीपीसीबी की एक महत्वपूर्ण भूमिका रहने वाली है।